NEETની પરીક્ષા ફરી લેવાની આમ આદમીની પાર્ટી માંગણી સામે આવી છે અને સાથે જ ધોળકા પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. NEETની પરીક્ષામાં થયેલી કથિત ગેરરીતિ સંદર્ભે ધોળકા શહેર આમ આદમી પાર્ટી દ્વારા મંગળવારે પ્રધાનમંત્રીને સંબોધિત એક આવેદનપત્ર ધોળકા તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની કચેરીમાં આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર શિક્ષણ સારે કેડી વાટલિયાએ સ્વીકાર્યું હતું અને આવેદનપત્રમાં એવી માંગણી કરવામાં આવી છે કે NEETની પરીક્ષા ફરીથી લેવામાં આવે અને આ પરીક્ષામાં ગેરરીતિ કરનાર દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આવેદનપત્ર આપતી વેળાએ અમદાવાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ અરવિંદભાઈ ઠાકોર ઉપરાંત ધોળકા શહેર આમ આદમી પાર્ટીના આગેવાનો બળવંતભાઈ ઠાકોર, ગોવિંદભાઈ રાણા, મુસ્તફાભાઈ મોમિન, પરેશભાઈ પટેલ, વિશાલભાઈ પંચાલ, હર્ષદભાઈ, રોહિતભાઈ ઠાકોર વગેરે હાજર રહ્યા હતા.
તો ને સખત સજા કરવામાં આવે અને હાલમાં જે પણ જે એક્ઝામ લેવામાં આવી છે NEETની, તેને કેન્સલ કરવામાં આવે અને નવેસરથી ફરીથી એક્ઝામ લેવામાં આવે. તો આજ રોજ અમે એ અનુસંધાનમાં આપણે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા ધોળકા આમ આદમી પાર્ટી તરફથી.
તો શું માંગણી છે?
અમારી માગણી એ જ છે કે આમાં જે પણ અધિકારીઓ સંડોવાયેલા છે તેમને સખત સજા કરવામાં આવે.